અમદાવાદમાં ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. વેજલપુર વિસ્તારમાં ઘરોમાં વરસાદી પાણી ભરાયા છે. વેજલપુર ક્રોસિંગ પાસે રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાયા. વરસાદી પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. ઊંઝામાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઉમિયા માતા ચોકમાં વરસાદી પાણી ભરાયા. પાર્કિંગમાં મૂકેલ કાર અને રિક્ષા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઊંઝામાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ વરસ્યો છે. વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા. પાર્કિંગમાં મૂકેલ ગાડી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ઉમિયામાં થઈ ગઈ છે. વેજલપુર વિસ્તારમાં પણ ઘરોમાં પાણી ઘૂસી ગયા. જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી જોવા મળ્યા છે. વેજલપુર ક્રોસિંગ પાસેની આ ઘટના કે જ્યાં વરસાદી પાણી ભરાવાને કારણે લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા.
જનજીવન પણ પ્રભાવિત થયું છે. જનજીવન પ્રભાવિત થયું, પરંતુ તંત્રના પાપે હજી વરસાદી પાણીનો નિકાલ થયો નથી અને લોકો હાલાકી વેઠતા નજરે પડે છે. લોકોના ઘરો સુધી પાણી જતા રહે છે. અનેક વખત ફરિયાદો પણ કરવામાં આવે છે, પરંતુ લોકોની આ સમસ્યાનું સમાધાન થતું નથી અને લોકો હાલાકી ભોગવે છે. અહીંયા વેજલપુર પાસેનો જે વિસ્તાર છે કે લોકોના ઘર સુધી ચારે તરફ જ્યાં જુઓ ત્યાં પાણી ફરી વળ્યા છે. સ્થાનિક રહેવાસી આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીએ. વડીલ, કેટલા સમયથી આ વરસાદી પાણીની સમસ્યાનો સામનો સ્થાનિકો કરી રહ્યા છે?
આ લગભગ 2થી 3 વર્ષ થઈ ગયા. જ્યારથી આ બ્રિજનું કામ ચાલુ થયું છે ત્યારથી તો વધારે થઈ ગયું છે. મેઇન પ્રોબ્લેમ ચાલુ થયો છે આ જ્યારે આ બ્રોડગેજનું કામ થયું, એ ઊંચું થઈ ગયું. એનો ઓરિજિનલ સ્લોપ આમ પાણીનો સ્ટેશન બાજુ જ છે. અમે જ્યારે આ કામ થયું ત્યારે અમે લોકોએ એને રજૂઆત કરેલી જ છે એએમસીને, એના કોન્ટ્રાક્ટરને બી રજૂઆત કરેલી જ હતી કે તમે સ્લોપ અહીંયા ઊંધો કરી રહ્યા છો. એનું ઓરિજિનલ જે હતું પાઇપ જે એના નેચરલ ફ્લોમાં જતું હતું એ લોકોને બ્લોક થયેલી છે. બરાબર.
કેટલા સમયથી આ પાણી ભરાયું છે અને જનજીવન
આ જ્યારથી આ કામ ચાલુ થયું છે અને બ્રોડગેજ થયું છે અહીંયા, ત્યારથી આ પાણી ભરાવાનું ચાલુ થયું છે. એનું અમે સોલ્યુશન બી ડાયાગ્રામ દોરીને આપ્યું છે, જે આપણા એએમસીના માણસોને અને એજ્યુકેટેડ પીપલને ના ખબર પડતી હોય, બરાબર, કે અહીંયા ઓરિજિનલ સ્લોપ શું છે. સિટીઝનને બધી ખબર છે, અહીંયા રહેતા હોય વર્ષોથી.
કેટલા કલાકથી પાણીમાં ભરાયા છો?
આ લગભગ અમે લોકો 24 કલાક થશે હવે.
આજે 24 કલાકથી શહેરમાં હજી લોકો પાણીમાં હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે અને પ્રશાસન સામે રોષ પણ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે અનેક વખત રજૂઆત કરવામાં આવે છે, પરંતુ આ રજૂઆત માત્ર કાગળ પર જ રહે છે અને સ્થાનિકો વરસાદમાં પરેશાન થઈ રહ્યા છે. કેમેરામેન મુકેશ પરીખ સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.